મોટા ખુંટવડામાં ધોધમાર વરસાદથી હાહાકાર. મહુવા તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. છેલ્લા કલાકોથી મોટા ખુંટવડા સહિત આસપાસના ગામો જેમ કે કિકરિયા, ઉગલવા, કાળેલા, ગોરસ, બોરડી, શાંતિનગર, થોરાળા સહિતના અનેક ગામોમાં ભારે વરસાદ વરસ્યો છે. મહુવા તાલુકાના મોટા ખુંટવડા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ગ્રામજનો ભારે પરેશાન થયા છે. સતત વરસેલ વરસાદના કારણે સ્થાનિક રહીશોના ઘરોમાં પાણી ઘૂસી જતા મુશ્કેલી સર્જાઈ છે. માલણ નદીમાં ઘોડાપુર સાથે લીંડકિયા નદીમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન ટુ વ્હીલર, બાઇક તણાઈ જવાના બનાવ પણ બન્યા છે. ગામના મુખ્ય રોડ રસ્તાને નદીના પુલને નુકસાન પહોંચતા ધુવાણ સર્જાયું છે. ભારે વરસાદ અને પૂરના પગલે વાહન વ્યવહાર સંપૂર્ણપણે અટકાવી દેવામાં આવ્યો છે, જે કારણે ગ્રામજનોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. The Gujarat live news સાથે અહેવાલ અશ્વિન ચાવડા, મહુવા.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા મારું ગામ છે. મારું નામ છે કોળિયા વિનોદભાઈ. આજે તારીખ 20/8/2025. આજ સવારના આમ ગણો તો સાંજના 6 વાગ્યાથી ધીમો ધીમો વરસાદ ચાલુ હતો અને આજે સવારમાં 7 વાગ્યાથી માંડી અને અત્યારે 11 વાગવા આવ્યા છે. હજી વરસાદ ધીમો પડતો નથી, વધારે પડતો વરસાદ છે. ઘણા ખરા વૃક્ષો પડી ગયા છે, ગમે પોલ પડી ગયા છે, પછી કોઈ પણ શેઢા પાળા ટોટલિંગ તૂટી ગયા છે અને નાળા રસ્તા સાવ બ્લોક થઈ ગયા છે અને ઘરે ઘરે ગરીબ માણસો ઝૂંપડા કરી દેતા હતા, એના ઝૂંપડા તણાઈ ગયા ગયા છે આજે અને એનો ખાવા પીવાની સાવ બે હાલાકી થઈ ગઈ છે. પછી આજના દિવસમાં ઘણા ખરા નાળા તૂટી અને જતા રહ્યા છે.